નમસ્કાર, સ્વાગત છે આપનું Benefit Newsમાં. હું છું આપની સાથે પૂજા. હાલ PAN two point zero એટલે કે ક્યુઆર કોડવાળા pan card ખૂબ જ ચર્ચામાં છે, જેને લઈને લોકોના મનમાં સવાલો ઊભા થયા છે કે નવા pan card આવતા જૂના પાન કાર્ડનું શું થશે? તો તમારા તમામ સવાલોના જવાબો જાણીએ આ વિડીયોમાં. શું છે PAN two point zero? PAN two point zero એ PAN સેવાઓને આધુનિક બનાવવા માટેનો આઈટીડી project છે. તે વપરાશકર્તાઓને ઓનલાઈન PAN સુવિધા પૂરી પાડે છે. PAN two point zero કઈ રીતે અલગ હશે? PAN two point zero એક જ આઈટીડી પોર્ટલ પર PAN અને ટીન સેવાઓને એકીકૃત કરશે. હાલના મોડની સામે ઓનલાઈન પેપરલેસ પ્રક્રિયા પૂર્ણ કરશે. હાલના PAN ધારકો માટે શું? હાલના pan card ધારકોને અપગ્રેડ સિસ્ટમ માટે અરજી કરવાની જરૂર નથી. શું પાનમાં વિગતો સુધારી શકાય છે? હા, PAN two point zero launch થયા પછી પણ પાનમાં તમામ નામ, સરનામા, ઈમેલ, મોબાઈલ નંબર વગેરે વિગતો મફતમાં સુધારી શકાશે. શું તમારે pan card બદલવાની જરૂર છે? જો તમારા પાન કાર્ડમાં સુધારા ન હોય તો તમારે pan card બદલવાની જરૂર નથી. હાલના PAN હવેથી PAN two point ઝીરોમાં પણ માન્ય રહેશે. નવું pan card જૂના સરનામા પર કેવી રીતે મળશે? જો તમારા પાન કાર્ડમાં કોઈ સુધારો ન હોય તો તમને નવું pan card મોકલવામાં આવશે નહીં, એટલે જૂના સરનામા વિશે ચિંતા કરવાની જરૂર નથી. શું તમારે PAN બદલવા માટે કોઈ ચાર્જ આપવો પડશે? ના, તમારે કોઈ ચાર્જ આપવાની જરૂર નથી. પાનની ફાળવણી, અપડેટેશન, કરેક્શન વિના મૂલ્યે કરી આપવામાં આવશે અને ઈ PAN registered email I D પર મોકલવામાં આવશે. ફિઝિકલ pan card માટે અરજદારે પચાસ રૂપિયા ફી ચૂકવવાની રહેશે. તો આવી જ માહિતી માટે જોતા રહો Benefit News. નમસ્કાર.